ન્યુ રાંદેરરોડ સ્થિત પ્રેસિડેન્સી સ્કૂલનો શૈક્ષણિક વર્ષ 2023 અને 24ના ઉત્તરાર્ધમાં બીજા અને ત્રીજા ચરણમાં પ્રાર્થના અલૌકિક શક્તિ તથા શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન થીમ આધારિત 2 દિવસીય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે યોજાયેલા સમારોહમાં કાર્યક્રમના પ્રમુખ તરીકે શહેરના જાણીતા પીડિયાટ્રિશિયન્સ ડોક્ટર પ્રશાંત કારિયા તથા મુખ્ય મહેમાન પદે અશોકભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર પ્રશાંતભાઈ કારિયાએ શાળાની સતત પ્રગતિશીલ અને ગતિશીલ પ્રવૃત્તિઓથી માહિતગાર હોવાનું જણાવી શાળાની અભ્યાસ અને અભ્યાસેતર પ્રવૃત્તિઓને બિરદાવી હતી. બીજા દિવસના કાર્યક્રમમાં શહેરના જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમાર તથા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના સ્થાપક અને નવચેતન વિદ્યા ભવન ટ્રસ્ટી શ્રી રાજેશભાઈ નાકરાણી ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારીઓએ શાળાની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તથા વિવિધ પ્રવૃત્તિઓને આલોચના કરી વિદ્યાર્થીઓને તથા શિક્ષકોને બિરદાવ્યા હતા. ઉપસ્થિત રાજેશભાઈ નાકરાણીએ પણ શાળાની થીમ આધારિત સાંસ્કૃતિક કૃતિઓથી મુક્ત અને પ્રશંસા કરી હતી અને બાળકો તથા શિક્ષકને બિરદાવ્યા હતા. આ બંને દિવસના કાર્યક્રમમાં પ્રાથમિક વિભાગના 95% વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પ્રેક્ષકોએ તમામ કૃતિઓને તથા બાળકોને પ્રશંસાભર તાળીઓથી વધાવી લીધા હતા. પ્રેસિડેન્સી સ્કૂલના બંને દિવસના રંગારંગ કાર્યક્રમને સફળ બનાવવામાં ટ્રસ્ટી વર્ય શ્રી હિતેન્દ્રભાઈ ચુડાવાળા તથા પ્રાધ્યાપક એન.એમ. કારિયાએ ખૂબ જ મહેનત કરી હતી અને પ્રોત્સાહક સપોર્ટ આપી વ્યવસ્થાનો દોર સંભાળ્યો હતો. કાર્યક્રમના સંચાલકનો દોર આચાર્ય કુદીપિકા શુકલે સંભાળ્યો હતો. શિક્ષકોએ વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે સુંદર તાલીમ પૂરી પાડી સુંદર પ્રસ્તુતિ કરાવી વ્યવસ્થા પણ સંભાળી હતી. શાળાના સેવક ભાઈ બહેનોએ પણ કાર્યક્રમને સફળ બનાવવા અત્યંત જહેમત ઉઠાવી હતી.
સાહેબ, આપનો પરિચય, આપની શાળાનો પરિચય.
નમસ્કાર, Natubhai Kariya, trustee, Presidency School. Presidency School Adajan વિસ્તારની અંદર આવેલી છે. છેલ્લા 27 વર્ષથી સ્કૂલ ચાલુ શરૂ કરવામાં આવેલી છે. ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ, પ્રી પ્રાઇમરી નર્સરીથી માંડીને 12મા ધોરણ સુધીના 3000 વિદ્યાર્થીઓ શાળામાં ભણે છે.
સાહેબ, કઈ થીમ ઉપર આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અમે પ્રી પ્રાઇમરીના બાળકો માટે ખૂબસૂરત બચપન, પ્રાઇમરી સેક્શનના બાળકો માટે પ્રાર્થના એક અલૌકિક શક્તિ અને સેકન્ડરી, હાયર સેકન્ડરીના બાળકો માટે રામાયણના થીમ પર કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પ્રેસિડેન્સી સ્કૂલના આ 26મો વાર્ષિક ઉત્સવ છે અને દર વર્ષે કોઈને કોઈ થીમ પર જ કાર્યક્રમ થતા હોય છે.
સાહેબ, થીમ ઉપર રાખવાનું કારણ શું છે?
થીમ પર એક કાર્યક્રમ રાખવાથી બાળકોની અંદર એક ચોક્કસ પ્રકારના સંસ્કારનું સિંચન કરી શકાય છે. દાખલા તરીકે પ્રાર્થના એક અલૌકિક શક્તિ, તો બાળકોની અંદર એ ચોક્કસ એ પ્રકારની શક્તિનું નિરૂપણ થાય છે અને એ પ્રાર્થના થકી બાળકોના અંદર આત્મવિશ્વાસ વધે છે.
હવે સાહેબ, કેટલા બાળકોએ ભાગ લીધો છે અને કેટલી મહેનત છે?
આ મહેનતની અંદર 1 ફેબ્રુઆરી સ્કૂલની પરીક્ષાઓ પૂરી થયા પછી એક થીમ નક્કી કરવામાં આવે છે અને ત્યારબાદ શિક્ષકો દ્વારા બાળકોને તૈયાર કરવામાં આવે છે. ખાસ કરીને કોઈ પણ જાતના પ્રોફેશનલ કોરિયોગ્રાફર રાખવામાં આવતા નથી. જે કંઈ પ્રવૃત્તિ કરાવવામાં આવે છે અથવા બાળકોને તૈયાર કરવામાં આવે છે તે શાળાના શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવે છે. મને કહેતા આનંદ થાય છે કે શાળાની અંદર દીકરીઓ માટે ભરતનાટ્યમની પ્રવૃત્તિ કરવામાં આવે છે અને એ ભરતનાટ્યમની પ્રવૃત્તિમાં બાળકોને, ખાસ કરીને દીકરીઓ માટે, એ ચોથા ધોરણથી ઉપરની દરેકે દરેક દીકરીઓ માટે ચોથા ધોરણથી કોઈપણ પ્રકારની ફી લીધા વગર ભરતનાટ્યમની પ્રવૃત્તિ થતી હોય છે અને એ લોકોએ ફક્ત એક ડ્રેસનો જ ખર્ચો કરવાનો છે. આજે જે કૃષ્ણવાળી કૃતિ રજૂ કરી ભરતનાટ્યમના ડ્રેસ સાથે, એ બધી દીકરીઓના પોતાના ડ્રેસ સાથે જ આવેલી હતી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.